જેણા જેણા ટેણિયા રમતા તો બાપો આવતો તો, બાપો આવતો તો, જેણા જેણા ટેણિયા. ઊંચી ઊંચી વાદી મેં રહેતે હૈ ભોલે શંકર ભોલે. જય માતાજી ગાઈસ, સ્વાગત છે આપણા આજના બ્લોગમાં. So hey guys, welcome back to my new blogs. તો ગાઈસ, આજે અમારી યાત્રાના કમ્પ્લીટ 4 દિવસ થઈ ગયા છે ને અત્યારે અમે છીએ ખેડ બ્રહ્મામાં. અત્યારે હા ગાઈસ, મારા 4 દિવસ અને ચિરાગભાઈના 5 દિવસ, બરાબર. બાકી અત્યારે અમે ખેડ બ્રહ્મામાં છીએ, સામે જ મંદિર છે. મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે દર્શન કરવા જઈએ. સાયકલો અમારી બધી પેક થઈ ગઈ છે, ચિરાગભાઈની બાકી છે તો પેક કરે છે. અને આજની નાઇટ અમારી થવાની છે ગાઈસ ખેડ બ્રહ્માની અંદર. અરે ખેડ બ્રહ્મા કરતાં અંબાજીની. તો અત્યારે અમે ખેડ બ્રહ્માથી નીકળીને અંબાજી પહોંચવાનું છે. તો અંબાજીના ઢાળ કેવા છે તમને બધાને ખબર છે. બાકી અમારો જયરાનો એક્સપિરિયન્સ તમને આજે ખબર પડી જશે કે અંબાજીના ઢાળ ચડતા ચડતા એને કેવી લેવાઈ જાય.
કોને લેવાય એ તો અગાડી જોઈએ.
જોઈએ જોઈએ, ચાલો ચેલેન્જ.
હા ચલે.
જોઈએ ગાઈસ કોને લેવાય, કેમ કે હું 2-3 વાર નીકળ્યો એટલે મને એક્સપિરિયન્સ છે, પણ આની તો એકદમ લેવાઈ જશે. કંઈ નહીં, ચાલો મસ્ત સામાન બામાન પેક કરી દઈએ. મંદિરમાં જઈએ છીએ દર્શન કરવા માટે ને તમે જુઓ સામે દર્શન કરી લો. જય માતાજી. મસ્ત ના માતાજીના દર્શન કરી લીધા છે, મસ્ત ચાંદલો બાંદલો કરી દીધો અને જો સામે દર્શન છે. બાકી અહીંયા પર ચાની લારી છે તો આપણે મસ્ત ચા બા પી લઈએ. ગઈ છે ભાઈ ચાય. મસ્ત ચારો ભાઈઓની સાયકલ બહાર કાઢી દીધી છે. હવે અહીંયાથી નીકળીએ ખેડ બ્રહ્માથી અંબાજી જવા માટે. ચાલો હવે થોડું મસ્ત મસ્ત બાંધી દઈએ, હેલ્મેટ બેલ્મેટ લગાવી દઈએ. હાઈવે ઉપર આવી ગયા છે ને અહીંયા પર અમને મળી ગયા છે અમારા ફેમસ વિષ્ણુભાઈ તથા નિર્માબેન. જય માતાજી. ખબર નહીં એકદમ યાર મળી ગયા, બહુ સારું લાગ્યું. બાકી હવે આપણે અંબાજી તરફ જવાનું છે. ખેડ બ્રહ્માથી કમસે કમ 15 કિલોમીટર જેવા અમે આગળ આવી ગયા છે ને હવે અંબાજીના જે ઢાળ છે ને મોટા મોટા એ હવે ચાલુ થઈ જવાના છે. એટલા માટે અમે અમારું સામાન કમ્પ્લીટ કરી દઈએ છીએ બધું. બાકી અમારી સાયકલ જો બધું કમ્પ્લીટ છે. બાકી ગાઈસ અમારી જોડે છે ને એક સ્પીકર પણ છે જેમાં અમે ને મહાદેવનું સોંગ સાંભળીએ છીએ. એવું નથી મહાદેવનું, અમે રામાપીરનું બહુ મતલબ બધા જ ભગવાનનું સોંગ સાંભળીએ છીએ તાકે અમને થોડીક એનર્જી મળે સોંગ સાંભળીને મહાદેવની, હે ને?
હા સાચી વાત.
અને આ અમે ચિરાગભાઈએ ચોકલેટ આપે છે, ખબર?
અને ચિરાગભાઈ ચોકલેટ આપે છે એ હવે ખાવા ચોકલેટ કા નામ કીવી પાન,
આ ચોકલેટનું નામ હે, ચોકલેટ નામ કેવી પાન, કેવી પાન પતા નહીં જે બી હોય. બાકી જો આ સાયકલ બાયકલ મસ્ત કરી દીધું છે.
કીવી આતી ના ઉસકી ચોકલેટ હે.
બાકી અમારા નિખિલભાઈ શું કહેવું તમારું બે શબ્દ? હર હર મહાદેવ.
બસ સપોર્ટ કરજો બધાને.
બે શબ્દ માટે હર હર. કોઈ એમ કહે કે બે શબ્દ બોલો તો હર હર મહાદેવ બોલ દેવાનું. એને બે શબ્દ, બે શબ્દ.
હા હર હર મહાદેવ.
આપણે ચિરાગભાઈને પૂછ્યું. તો ગાઈસ, અમે ચિરાગભાઈને પૂછ્યું. ચિરાગભાઈ, તમારું શું કેવું છે આ યાત્રામાં? બે શબ્દ.
તો શું કેવું છે?
બે શબ્દ કેવું છે? ગાઈસ, એનર્જી બનાવીએ છીએ શક્તિ લેવા માટે, શક્તિ. ધુમાડો ને હરે.
My God.
ઢાંકણ हमारा प्रोटीन मिक्स हो गया है। अब हम બધા અમે બધા એક એક ગુંડા માર દિए हैं।
ઘૂંટડા મારો, મારો ઘૂંટડા મારો, એક એક ઘૂંટડા માર.
ગાઈસ, મને થોડો બીક લાગે. ચિરાગભાઈ, એક ગુડ્ડો મારો ને. ગાઈસ, મને બીક લાગે એટલા માટે. ચિરાગભાઈ, ગુડ્ડો માર દે. જય જયલો માર. તો ગાઈસ, જયલો ગુડ્ડો મારે હે. કેવું લાગે? મસ્ત. હવે થોડી એનર્જી લઈ લઈએ. અમે અહીંયા ખેડબ્રહ્મામાં હતા ત્યાં પેલા શું નામ વિશુભાઈ, વિષ્ણુભાઈ અને વિષ્ણુભાઈને પેલા નિર્માબેન અમને છે ને કેળા આપેલા. તો અત્યારે અમે ખેડબ્રહ્માથી આગળ છે, કમસે કમ 15 કિલોમીટર આગળ છે.
15 કિલોમીટર.
હવે છે ને અંબાજીના જે મેન ઢાળ છે ને એ હવે ચાલુ થઈ જશે.
આગળથી ચાલુ થઈ જશે.
આગળથી હવે ચાલુ થઈ જશે. તો પેલા જે કેળા આપેલા ને, હવે અમે બે બે ખાઈ લઈએ તાકી થોડીક અમને એનર્જી મળી જાય. એનર્જી, પ્રોટીન પ્રોટીન. તૈયાર થઈ ગયા છે હવે અહીંયાથી નીકળવા માટે. આપણી સાયકલ પણ તૈયાર છે અને અમારા મિત્રો પણ તૈયાર છે બધા. તો હવે અમે નીકળીએ છીએ અંબાજી જવા માટે. ચલો.
ચલો નીકળીએ.
રેડી?
ચલો નીકળીએ. હર હર મહાદેવ, જય અંબે.
અંબાજી અહીંથી 23 કિલોમીટર બાકી છે અને મસ્ત સારી જગ્યા હતી, તો અહીંયા પર થોડી વાર અમે રેસ્ટ કર્યો. જો ભાઈ, બાપ પાછળ ડુંગરો છે અને આ બાયપાસ જાય છે અંબાજી. અહીંયાથી ઓલમોસ્ટ 22 કે 23 કિલોમીટર બાકી છે, વધારે નહીં આવે, બરાબર. તો મસ્ત મોટું બોટું ધોઈને નાસ્તો કરવા બેઠા, પડીકા બડીકા ખા.
પવન આવે છે ઠંડુ ઠંડુ. નાસ્તો કરીશું, ખાટલા છે તો આરામ કરીશું, પછી નીકળીશું અંબાજી માટે.
આરામ કરી લીધો છે અને ભાઈ હવે આપણે નીકળવાનું છે. અહીંયાથી 20 કિલોમીટર જેવું બાકી છે અંબાજી. અને જે હવે અંબાજીનો જે મેન ઢાળ છે ને એ હવે આવે છે, એટલે મસ્ત 20 કિલોમીટર બાકી છે. એટલે છેલ્લા છેલ્લા 3 કલાક તો પાક્કા છે અંબાજી પગતા પગતા, બરાબર. બાકી મસ્ત ચા પાણી કરી લીધું, ઠંડુ પાણી. ચાલે છે ચિરાગભાઈ?
એટલા 4 વાગી ગયા છે ને વરસાદ આવી ગયો છે ભાઈ, એટલે ખતરનાક. જો ભાઈ, નેવન હેવો ટપકી પડ્યો છે, બરાબર? એટલે અમે ઊભા રહી ગયા છે અને અહીંયાથી જે અંબાજીનો મેન ઢાળ છે ને એ બાકી છે, બાકી છે.
બાકી છે. હા, અંબાજી અહીંથી 18 જ કિલોમીટર બાકી છે.
કમસે કમ અહીંયાથી 1 કિલોમીટર, એક હા, પણ જે મેન ઢાળ છે એ બાકી છે ને હજી.
હા, તો
બાકી હમણાં આપણે કઈ સિટીમાં છે?
હડાદ.
હડાદ. ગાઈઝ, હમણાં અત્યારે હડાદ સિટીમાં છે ને વરસાદ આવી ગયો છે. જો ભાઈ, વરસાદ પડતો બંધ થઈ ગયો છે અને અમારા અહીંયા અમને મળવા માટે આવી રહ્યા છે. જો,
तो चलो गाइस, तो पहुंच चुके हैं। ये रहे सारे भाई लोग,
હેલો.
सब ब्लॉगर गाइस चालू है यहाँ पे, देख सकते हो आप।
તો ગાઈસ, ચેટુ સ્ટાર, હેલો, ऐसा કરો, હેલો.
તો ગાઈસ, કેવું છે છોટું?
फोटो मारना है। जय माता जी, स्वागत किया है।
ધન્યવાદ, ધન્યવાદ.
जय जोहार, जय आदिवासी।
જય જોહાર, જય આદિવાસી. જાણો જાણો ટેણિયો રમતો તો બાપુ આવતો તો, બાપુ આવતો તો, જેણા જાણા ટેણિયો રમતો તો. તો ગાઈસ, ચલો, આ છે અમારા છોટું સ્ટાર, જે કઈ જિલ્લો કયો?
प्रतीक गवड़ावाला।
જેમનું ફેમસ ગીત હતું, કયું હતું?
જેણા જેણા ટેણિયા રમતા હતા.
રમતા
ચાલુ ને ચાલુ રહેશે, બંધ થવાનું નામ જ નહીં લેતો ભાઈ. તો અમારી જોડે કોઈ ઓપ્શન જ નહીં એમ, એટલા માટે અમે રેનકોટ પહેરી દીધો છે. અને હવે 20 કિલોમીટર અમારે કાપવાનું છે, 20 કિલોમીટર. તો હવે બે ઢાળ છે ખાલી, બસ પછી પોકી ગયા. બાકી અત્યારના 5 વાગવા કરે છે, 5. તો હવે અમારા બધા ભાઈઓ અમે રેનકોટ પહેરી દીધા છે. હવે ચેતુભાઈ પણ અહીંયા છે.
જાદુ જાદુ.
જાદુ. ચલો ભાઈ, નિખિલભાઈ પહેર દો. ચલો, બાકી શું કેવું છે?
चलो बस गाइस, तो चारों भाई जादू बन गए और चारों जादू को गाइस जादू जैसे एक जादू दिखा दो और बहुत सारा सपोर्ट कर दो गाइस।
હા, જાદુ દેખા. તો ગાઈસ, હવે વરસાદ બંધ તો થશે, પણ હવે અમારે બી નીકળવું પડે. વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે ગાઈસ, અને રેનકોટ ને હેનકોટ પહેરી દીધું અમે. પહેલી વાર આવો વરસાદનો સામનો કર્યો ને અમારે Amrnath પકવાનું છે. જો ગાઈસ, આ વરસાદમાં કેવી સાયકલ ચલાવવી પડે છે. તમને બધાને લાગતું હશે કે અમે મોજ મસ્તી કરીએ છીએ, એની સાથે અમારે કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે અમે Amrnathના દર્શન કરશું. ઊંચી ઊંચી વાદી મેં રહેતે હૈ ભોલે શંકર, બોલે બોલે શંકર બોલે.
ફાઇનલી ગાઈસ, અમે પહોંચી ગયા છે માં અંબાના ધામમાં, અંબાજી.
જય અંબે ગાઈઝ, અમે પહોંચી ગયા છે અંબાજીનો ગેટ. જો તમે ગેટ દેખાય છે અને વરસાદ તો ભાઈ એટલો છે ને કે જો રેનકોટ પહેરેલો છે ને તો બી પાણી પડે હે ને જયેશભાઈ?
હા, અને અમે વરસાદમાં જ અહીંયા આવ્યા છે.
ગાઈઝ, પેલા બે આગળ જતા રહ્યા ને અમે બંને પાછળ રહી ગયા છે. અત્યારના ભાઈ 7:30 થઈ ગયા છે ને આપણે પહોંચી ગયા છે અંબાજીમાં. બાકી આપણે જ્યાં રોકાવાનું છે, પહેલા જે આપણે અંબાજી રણુજા વખતે રોકાયેલા ત્યાં છીએ, બરાબર. અમે ત્રણ ભાઈ છીએ ને અમારો હજી એક ભાઈ આગળ છે, પણ એ તો આવશે. બાકી આપણે જ્યાં રોકાવાનું છે ત્યાં જઈએ. બાકી અમે આખા પલળી ગયા છે, રેનકોટ પહેર્યો હોય ને તો બી પલળી ગયા છે. ભાઈ 9 વાગી ગયા છે અને વરસાદ હજુ પણ ચાલુ છે. જુઓ ભાઈ, બહાર વરસાદ હજુ ચાલુ છે. અને તમને બધાને ખબર છે કે અમે છે ને રોકાઈ ગયા છે. અમે ક્યાં રોકાયા છે ખબર? જ્યાં અમે મતલબ પહેલાં અમે છે ને અંબાજી રણુજા ગયા હતા, તે અહીંયા અમારે એક બેન છે, રંજનબેન નામ છે, તો અહીંયા પર અમે રોકાઈ ગયા છે. અને ભાઈ જો બહાર તો વરસાદ હજુ ચાલુ છે એમ, તો અમે તો નાયા બાયા નહીં, ખાલી કપડાં જ ચેન્જ કરી દીધા છે, કેમ કે ભાઈ ઠંડી એટલી ચડેલી અને અમારા બધા કપડાં ભેના થઈ ગયા હે ને.
હા.
હેલો, ऐसे हेलो हेलो, इसका नाम है राकेश, इसका नाम है विकास और इसका नाम है विराट।
હેલો વિકાસ.
હેલો, હાય. તો ગાઈસ ચાલો આપણે રોકાયા છે. બાકી આપણી જો બધી સાયકલ અંદર મૂકી દીધી છે જો, અને આપણા રેનકોટ ને હેનકોટ બધા કપડાં ભેના થઈ ગયા છે. આ જો યહાં પે દેખો ગાઈસ, એ સબ દેખો ને આ જો અમારા બધા કપડાં ભેના થઈ ગયા. એટલે હવે છે ને બધા કપડાં હુકવા મૂકી દીધા, બધું સામાન એટલે બધું જ. આ જો અમારા ગેજેટો, જે ચાર્જિંગ મોબાઈલ બધું જ આમ. આ જો હાથ મોજા, એક ખબર નહીં બેગ તો આખી અમે કમ્પ્લીટ કરી દીધેલી, પણ અંદર પાણી કઈથી ગયું કોઈને ખબર જ નથી એમ. આ જો અહીંયા પર બધું જ પાણી અમારા. જો કઈ નહીં ગાઈસ, મસ્ત ફ્રેશ બ્રેશ થઈ ગયા છે ને હવે અમે જમવા જઈએ છીએ. તો ચાલો ચિરાગભાઈ, બાકી યાર આજે આ આપણી હાથે કેવું થયું ને યાર, કઈ આમ બધા કપડાં ભેગા થઈ ગયા, એ ટેન્શન, બીજું કશું વધ્યું જ નથી.
બહુ ખરાબ. કશું વધ્યું જ નથી.
જો ભાઈ,
બધું જ સામાન.
કશું બાકી રહ્યું નથી, બધું જ પલળી ગયું છે.
જો ભાઈ કાંઈક સામાન ભેનું થઈ ગયું.
એ ટુ ઝેડ સામાન જેટલું બી અમારી જોડે હતું બધું જ પલળી ગયું.
આ બધું કારણ જયલાનું હે, આ બધું કારણ જયલાનું.
બધું કારણ ગોપુભાઈનું સાયકલ કે વરસાદમાં જ ચલાવી એમ કીધું એટલે.
ગાઈઝ અમારા હે ને અંબાજી પપ્પુ હતું હે ને એટલા માટે. બાકી ચલો જમવા જઈએ. જમવા બેસી ગયા હે ભાઈ અને અત્યારના 9:30 જેવા થઈ ગયા હે. જય માતાજી. તો ભાઈ અત્યારે અમે અંબાજીમાં જ છીએ અને અહીંયાથી અંબાજી છે ને ખાલી એક અડધી કિલોમીટર જેવું દૂર છે. બાકી આજે અમારે જમવામાં છે દાળ અને બાટી, દાળ બાટી હે ને, દાળ બાટી છે.
હા, દાળ બાટી,
બાકી બહુ દિવસ પછી અમે દાળ બાટી ખાઈ રહ્યા છે.
જે ગોપુભાઈની બહુ જ ફેવરેટ છે.
હવે જમી લઈએ, પછી અમારો સામાન જે પલળી ગયું છે એને સુકવીએ. ચાલો.
ચાલો ચાલો, કમ્પ્લીટ 11 વાગી ગયા છે અને મસ્ત ખાઈ પાઈ લીધું છે અને આપણા કપડાં બધા ભેના છે, તો હવે પંખે લટકાવી દીધા છે. જુઓ બધા આ બધા તોરણો બાંધી દીધા છે. અને જયેશભાઈ
હા,
ખબર નહીં યાર અમારા કપડાં જ કઈ રીતે ભીને થાય કોઈને ખબર નથી ને. અમે મતલબ સેફ્ટીમાં તો અમે હતા જ, પ્લાસ્ટિક બ્લાસ્ટિક અમે બધું જ કરેલું, કવર બવર બધું ચડાવેલું, પણ ખબર નહીં એકદમ અમારા અમે બેગ ખોલ્યું તો અંદર તો બધું ભીનું ને ભીનું નીકળ્યું એમ.
સેફટીમાં હતા.
તો હવે જોઈએ કાલે કેવું થાય છે, બરાબર. બાકી કાલે આપણે સવારે વહેલું ઉઠવાનું છે, કમસે કમ 7, 7:30માં આપણે મંદિરે દર્શન પણ કરી લેવાના છે. આરતી કેટલા વાગે થાય? આરતી કેટલા વાગે થાય?
આરતી
5 વાગે થાય ને? તો જોઈએ, આપણે જેટલા વહેલું ઉઠાય એટલા ઉઠી જશું ને પછી તૈયાર થઈને દર્શન કરી આવશું, બરાબર? બાકી આજનો બ્લોગ આટલા સુધી છે. તમને બ્લોગ કેવો લાગ્યો છે મને કમેન્ટમાં જણાવજો. બાકી ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Tata, bye bye, good night.